સુરતની પાલ પોલીસે યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરનાર બુટલેગરને ભાઠા ગામમાંથી પોલીસે ઝડપી પાડ્યો છે. પાલ વિસ્તારના ભાઠા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવક ઉપર ચાકુથી જીવલેણ હુમલો કરવા મામલે પાલ પોલીસે આરોપી બુટલેગર નયનભાઈ જગદીશભાઈ પટેલને ભાઠા ગામ ખાતે ધરપકડ કરી છે. તો ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો. તે દરમિયાન તે સમય દરમિયાન ફરિયાદીએ આરોપી સાથે મારામારી પણ કરી હતી, જે અદાવત રાખી આરોપી બુટલેગર નયન પટેલે ફરિયાદી સાથે ત્રણ દિવસ પહેલા ઝઘડો કરી ચાકુથી હુમલો કર્યો હતો, જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જ્યાં ફરિયાદીએ આરોપી બુટલેગર નયન પટેલ વિરુદ્ધમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલની ભાઠા ગામમાંથી ધરપકડ કરી હતી.
પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે. એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા છે અને આરોપીને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતશબાજી કરવા બાબતના ગામના આ કામના ફરિયાદી અને એમના મોહલ્લાના લોકોએ રોકેલો, એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું, એટલે ત્યાં આવીને ફરિયાદી તે પહેલાં તો સામાન્ય ઝઘડો કર્યો, પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે ઈજા ચપ્પુ મારી દીધેલ અને ઈજા કરેલ છે, જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ ગયેલા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડેલ છે.
આ બનાવ ક્યારે બન્યો?
બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે. એની અંદર આ કામના ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમિલી હતી ત્યારે આ કામના આરોપી આવેલ હતા અને ત્યાં એમના હાથે બોલાચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા અને આતશબાજી કરવા દીધી ને, તે અનુસંધાનમાં થોડી બોલાચાલી થઈ ને પછી એ ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુથી એને ફરિયાદીને.
આરોપ આરોપી શું કરે?
આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં.